Hello friends, welcome to Digital Education. આજે આપણે ધોરણ 8 વિષય ગણિત અને તેનું ચેપ્ટર નંબર 4 માહિતીનું નિયમન, જેની અંદર સ્વાધ્યાય 4.1ના પ્રશ્ન નંબર 3, 4 અને 5 આજે આપણે ગણીશું. એનાથી આગળના પ્રશ્ન નંબર 1 અને 2 એનો મેં વિડીયો બનાવી અને ચેનલ પર મૂકી દીધેલ છે, તે તમે જઈ અને જોઈ શકો છો. ઓકે, તો હવે આપણે પ્રશ્ન નંબર 3, 4 અને 5 આ વિડીયોમાં જોઈશું. તો ચાલુ કરીએ પ્રશ્ન નંબર 3. પ્રશ્ન નંબર 3ની અંદર આપણને એક કોષ્ટક આપેલું છે અને શું લખેલું છે કે નીચેની માહિતી માટે પાઈ ચાર્ટ તૈયાર કરો. માહિતીમાં આપણને શું આપેલું છે? તો કે કોષ્ટક છે. કોષ્ટકની અંદર શું છે? તો અમુક લોકો છે એ એમને જેવા પસંદના કલરની સંખ્યા આપેલી છે કે ધારો કે કેટલાક લોકો છે એને વાદળી રંગ, લીલો રંગ, લાલ અને પીળો રંગ અલગ અલગ પસંદ છે. એમાં વાદળી રંગના લોકો કેટલા છે? તો કે 18 લોકો એવા છે જેમને વાદળી રંગ પસંદ છે. ત્યારબાદ લીલો તો કે 9 લોકો, લાલમાં 6 લોકો, પીળામાં 3 લોકો અને ટોટલ સંખ્યા કેટલી છે? 36. મતલબ કે 36 લોકો છે ટોટલ. એમાંથી અલગ અલગ રંગ પસંદ કરનાર વ્યક્તિઓની સંખ્યા આપેલી છે. એના આધારે આપણે પાઈ ચાર્ટ દોરીશું. પાઈ ચાર્ટ એટલે વર્તુળ ચાર્ટ. ઓકે, તો હવે આપણે જોઈએ કે પાઈ ચાર્ટ દોરવા માટે આપણે શાની જરૂર પડશે? તો તમે પ્રશ્ન નંબર 2માં જોયો હશે, આગળના પ્રશ્નમાં ન જોયો હોય તો આગળનો વિડીયો જોઈ લેજો. ઓકે, કે જેની અંદર આપણે પાઈ ચાર્ટ દોરવા માટે કેન્દ્રની અંદર કેન્દ્ર સાથેનો ખૂણો જરૂરી છે, એટલે કે વૃત્તાંશ જરૂરી છે. વૃત્તાંશ એટલે કે ધારો કે આપણે અહીં વર્તુળ દોરીએ, એની અંદર કેન્દ્ર દોરીએ તો કેન્દ્રથી ખૂણો જેટલો ખૂણો પડે એ ખૂણો જરૂરી છે કે એ ખૂણો કેટલો, એના આધારે આપણે પાઈ ચાર્ટ તૈયાર કરીશું. તો હવે તમને એમ થશે કે હવે આપણે અહીંયાથી ખૂણો ક્યાંથી લાવીશું? તો કે ખૂણો આપણે આ કોષ્ટક ઉપરથી લાવીશું. તમને અહીંયા ડાયરેક્ટ દેખાય છે? તો કે ના. તો એ આપણે કેવી રીતે શોધીશું? તો આપણે જોઈએ કે ખૂણો શોધવા માટે આપણે જે સંખ્યા આપેલી હોય એના ઉપરથી આપણે અપૂર્ણાંક બનાવીશું. અપૂર્ણાંક એટલે કે આનું પ્રમાણ બનાવીએ કે જેના આધારે ખૂણો બની શકે. કેવી રીતે અપૂર્ણાંક બનાવીશું? તો હું અહીંયા હમણાં શીખવાડી દઈશ. એના પહેલાં તમે એ સમજી લો કે આને આપણે અપૂર્ણાંક કેવી રીતે બનાવીશું. તો જુઓ, તો ધારો કે આપણે વાદળી માટે બનાવીએ, વાદળી માટે તો છેદની અંદર લખીશું 36, એટલે કે ટોટલ સંખ્યા 36, અને અંશમાં લખીશું 18. એનો મતલબ શું થશે કે ટોટલ 36 છે એમાંથી 18 લોકોને વાદળી રંગ પસંદ થશે, એટલે એ શું થશે? એક પ્રકારનો અપૂર્ણાંક થશે. ઓકે, હવે એ આપણે અલગ અલગ કલર વાઇઝ આપણે એ અહીંયા લખીએ અને ખૂણો પણ શોધીએ. ઓકે, તો સૌપ્રથમ વાદળી માટે શોધીએ. વાદળી રંગ માટે અપૂર્ણાંક બનાવવા માટે આપણે શું કરીશું? તો કે છેદની અંદર લખીશું 36, અંશમાં શું લખીશું? તો કે વાદળી માટે 18, 18 લોકોને વાદળી રંગ પસંદ છે, એટલે 36માંથી 18 લોકોને વાદળી રંગ પસંદ છે. ઓકે, નીચે લખીશું કુલ લોકો અને ઉપર કે જે લોકોને વાદળી રંગ પસંદ છે એ. આને શું કહીશું આપણે? અપૂર્ણાંક. ઓકે, ત્યારબાદ હવે આને આપણે 360 વડે ગુણીશું. કેટલા વડે? 360 વડે ગુણીશું. હવે તમને એમ થશે કે 360 વડે કેમ ગુણ્યા? તો આ એક ડિગ્રી છે, એટલે કે ખૂણો છે. જ્યારે આપણે પાઈ ચાર્ટ દોરીએ ત્યારે કેન્દ્રથી જ્યારે અહીંથી શરૂ કરીશું ત્યારે અહીંથી ટોટલ વર્તુળ ભમી અને પોતાની જગ્યાએ પાછું આવે એ 360નો ખૂણો બનાવે. એટલા માટે આ ટોટલ રાઉન્ડની અંદર 360ના ખૂણામાંથી આપણે વાદળી રંગ માટે કેટલો ખૂણો આવશે એ આપણે આના આધારે મળશે. ઓકે, તો એના માટે આપણે 360 વડે ગુણ્યા. હવે આપણે આનો ગુણાકાર ભાગાકાર કરી લઈએ. કેવી રીતે? તો અહીંયા 36 છે અને અહીંયા 360 છે, તો આપણે આવી રીતે ન લખતો આવી રીતે લખીએ 10 ગુણ્યા 36, તો કેટલા થશે? 360 થશે. તો આપણે 36 36 ઉડી જશે, પાછળ કેટલા વધ્યા? 18 ગુણ્યા 10. ઓકે, તો 18 ગુણ્યા 10 બરાબર કેટલા થશે? અહીંયા લખું 18 ગુણ્યા 10 બરાબર 180. અહીંયા લખીશું ડિગ્રી. આ શું છે? તો કે ખૂણો મળ્યો. કોના માટે? તો કે વાદળી રંગ માટે. ત્યારબાદ હવે આપણે લીલા રંગ માટે જોઈએ. લીલા રંગ માટે લીલા રંગનો અપૂર્ણાંક આપણે કેવી રીતે બનાવીશું? તો સેમ ટુ સેમ ભાગાકારની અંદર ટોટલ સંખ્યા લખીશું, કેટલી છે? 36. અને અંશમાં લીલા રંગ માટે કેટલા લોકો છે? તો કે 9. આપણે અહીંયા લખીશું 9. કોના વડે ગુણીશું? તો કે 360 ડિગ્રી વડે. ઓકે, અહીંયા પર ભાગાકારમાં 36 છે, અહીંયા 360 છે, તો આપણે આ ચકી મારીએ, અહીંયા ઉડી જશે, એટલે શું વધે? અહીંયા 10 વડે. ઓકે, 10 વધ્યા અને અહીંયા વધ્યા 9. તો આપણે લખીએ 9 ગુણ્યા 10 બરાબર 90 ડિગ્રી. ઓકે, કોના માટે? તો કે લીલા રંગ માટે. ત્યારબાદ હવે આપણે જોઈએ લાલ રંગ માટે. ભાગાકારમાં શું લખીશું? 36. અંશમાં શું લખીશું? તો કે લાલ રંગ માટે કેટલી સંખ્યા છે? 6 ગુણ્યા 360. પાછા ઉડી જશે, અહીંયા વધશે 10 બરાબર 6 ગુણ્યા 10 બરાબર 60 ડિગ્રી. ઓકે, કોના માટે? લાલ રંગ માટે. ત્યારબાદ પીળા રંગ માટે.
પીળા રંગના લોકો કેટલા છે કે જે લોકોને પીળો રંગ પસંદ છે એવા? તો કે માત્ર ને માત્ર 3. તો આપણે ભાગાકારમાં લખીશું 36 અને અંશમાં લખીશું 3 ગુણ્યા 360 ડિગ્રી. અહીંયા પાછા ઉડી જશે, વધશે શું? તો કે 10 બરાબર. અહીંયા કેટલા છે? 3. તો અહીંયા લખીશું 3 ગુણ્યા 10 બરાબર કેટલા થશે? 30. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે અહીંયા જોઈએ કે ટોટલ રંગ કેટલા છે? 1, 2, 3 અને 4. એટલે કે આપણે પાઈ ચાર્ટ દોરીશું, એની અંદર માત્ર 4 ભાગ દર્શાવવાના થશે. તો એ પાઈ ચાર્ટ દર્શાવવા માટે આપણને અહીંયા ખૂણા આપણે શોધી લીધા કે કેન્દ્ર સાથે કેટલો ખૂણો બનાવશે જે તે કલર. ઓકે, તો એ આપણે અહીંયા મેળવી દીધા. હવે આપણે શું દોરીશું? પાઈ ચાર્ટ. પાઈ ચાર્ટ દોરતો પહેલાં આપણે સામાન્ય સમજ મેળવીએ કે આપણે વર્તુળ દોર્યું, એની અંદર એક શું દર્શાવીશું વચ્ચે? કેન્દ્ર બિંદુ. એને શું કહેવાય? કેન્દ્ર બિંદુ. તો હવે આપણે જોઈએ, મેં હમણાં આગળ શીખવાડ્યું તો એવી રીતે એક્ઝેક્ટ ધારો કે આપણે અહીંથી અહીં દોરીએ, અહીં દોર્યા પછી આપણે જોઈએ કે વર્તુળની અંદર 4 સરખા ભાગ પાડીએ તો આપણે દરેક ખૂણા કેટલાના મળશે? તો કે 90 90 ડિગ્રીના મળશે. ઓકે, તો હવે તમને એ તો ખબર પડે કે અહીંથી એટલા સુધી જઈએ એટલે સરખો ચોથો ભાગ થાય એટલે 90 ડિગ્રી થશે. એટલે ખબર પડી કે અહીંથી અહીં જઈએ 90, પાછા વળે એટલા ને એટલા આગળ જઈશું એટલે એક્ઝેક્ટ સામે જઈશું એટલે વળે બીજા 90, તો 90નું 90 કેટલા થશે? 180. તો આપણે અહીં દોરી દઈએ. તમે ફૂટપટ્ટીથી સારી રીતે દોરજો, હું અહીં માત્ર તમારી સમજણ માટે દોરું છું. ઓકે, તો અહીંથી અહીં જઈએ 90, અહીંથી અહીં જઈએ એટલે પાછા કેટલા થશે? વળે બીજા 90 એટલે ટોટલ થશે 180. ઓકે, તો આપણે વાદળી કલર માટે કેટલો ખૂણો મળ્યો હતો? 180. મતલબ કે જો અહીંથી અહીંયા જઈએ તો અહીંથી અહીંયા કેટલો ખૂણો બનાવશે? 90 ડિગ્રીનો. પાછો વળી એટલો ને એટલો આગળ એટલે વળી 90 એટલે 180. તો આપણે અહીંયા લખીશું 180 ડિગ્રી. ઓકે, તો આ 180 ડિગ્રીનો ખૂણો થયો. 180 ડિગ્રી એટલે સીધે સીધું. કેમ કે અહીંથી અહીં જઈશું સીધી રેખા બનશે, પરંતુ એનો ખૂણો 180નો કહેવાય. ટોટલ ખૂણો કેટલો આવે? 360નો. ઓકે, તો આપને કોના માટે મળ્યું? વાદળી રંગ માટે. તો આપણે અહીંયા લખી દઈએ વાદળી રંગ. ઓકે, ત્યારબાદ હવે નેક્સ્ટ લીલા રંગ માટે. લીલો એટલે 90 ડિગ્રી. 90 ડિગ્રી તમને ખબર છે કે વર્તુળનો ચોથો ભાગ. તો હવે આપણે અહીંયા દોરી દઈએ અહીંયા 90 ડિગ્રી. કયા કલર માટે? તો કે લીલા રંગ માટે. તો આપણે અહીંયા લખીએ લીલા રંગ માટે. ત્યારબાદ હવે શું વધ્યું? માત્ર તમે જુઓ અહીંયા ચોથો ભાગ જ વધ્યો છે અને એની અંદર એક લાલ રંગની 60 ડિગ્રી છે, ત્યારબાદ પીળા રંગનો 30 ડિગ્રી. 60 ને 30 કેટલા થશે? 90. એટલે કે 90નો આપણે ટોટલ 3 ભાગ પાડીએ તો ત્રીજો ભાગ, 90નો ત્રીજો ભાગ એટલે 30 ડિગ્રી. ધારો કે આપણે અહીંયા એક અહીંયા એક અહીંયા દોરીએ તો ત્રીજો ભાગ કેટલો થશે? તો કે માત્ર આટલો. એટલે 30 કોનો છે? તો કે પીળા માટે. તો આપણે અહીંયા લખીશું 30 ડિગ્રી.
30 ડિગ્રી. 30 ડિગ્રી કયા કલર માટે છે? તો કે પીળા કલર માટે. ત્યારબાદ લાલ માટે કેટલા છે? 60. તો હવે તમને ખબર પડે, 90માંથી 30 બાદ થાય એટલે કેટલા વધે? 60 ડિગ્રી. કયા કલર માટે? તો કે લાલ. વિદ્યાર્થી મિત્રો, આ તમે ડાયરેક્ટ દોરી શકો એટલા માટે દર્શાવ્યું છે. તમે કોણ માપકથી અથવા તો પરિકર વડે માપ લઈ અને પણ તમે દોરી શકો છો. ઓકે, અને ફૂટપટ્ટીથી સીધી લાઈન દોરી અને મસ્ત સ્માર્ટ વર્ક કરવાનું. ઓકે, તો હવે તમને આ સંપૂર્ણ પાઈ ચાર્ટ બનાવતો શાયદ આવડી ગયું હશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 4. હવે આપણે પ્રશ્ન નંબર 4ની અંદર શું કહ્યું છે કે અહીં આપેલ પાઈ ચાર્ટમાં વિદ્યાર્થીઓ દ્વારા હિન્દી, અંગ્રેજી, ગણિતશાસ્ત્ર, સામાજિક વિજ્ઞાન અને વિજ્ઞાનની પરીક્ષામાં 540 ગુણમાંથી મેળવેલ ગુણ આપેલ છે. આપણને અહીં પાઈ ચાર્ટ આપેલો છે, તૈયાર છે. એની અંદર શું આપેલું છે? ખૂણા આપેલા છે. ખૂણા ડિગ્રીમાં આપણને આપેલા છે અને વિષયનો નામ લખેલા છે, જે તે વિષયના જે તે ખૂણા આપેલા છે. એના આધારે આપણને નીચે ત્રણ પ્રશ્નો આપેલા છે, એના આપણે જવાબ આપવાના થશે. જેની અંદર પહેલો પ્રશ્ન છે, કયા વિષયમાં વિદ્યાર્થીઓ 105 ગુણ મેળવ્યા છે? ઓકે, તો એ આપણે કઈ રીતે જોઈશું? તો આપણે જોઈએ કે તમને ખબર હશે કે આ આપણે પાઈ ચાર્ટ દોર્યો, એની અંદર વર્તુળ એ કેટલો ખૂણો બનાવે છે? તો કે 360. કેવી રીતે? તો કે ધારો કે આપણે અહીંથી શરૂ કરીએ અને એમ ફરીને પાછા એટલે આવીશું એટલે ખૂણો કેટલો બનશે? 360 ડિગ્રીનો. તો એની અંદર 360 ડિગ્રી એટલે પૂરેપૂરો પાઈ ચાર્ટ આવી જાય. અને એની અંદર આપણે શું દર્શાવેલું છે? તો કે 540 ટોટલ માર્ક્સ દર્શાવેલા છે એની અંદર. એ આપણે જોઈ શકતા નથી, પરંતુ આપણને દાખલો ગણશું એટલે આપણને મળી જશે કે 540 જે માર્ક્સ છે પૂરેપૂરા 360ની અંદર સમાવેલા છે. એનો મતલબ શું થશે? તો કે એનો મતલબ એવો થાય કે 360 ડિગ્રી અથવા તો ઉલટું લખીએ 540 ગુણ, કે જો 540 ગુણ માટે ખૂણો અથવા તો વૃતાંશ બરાબર કેટલો છે? 360, 360 ડિગ્રી. એટલે 540 માટે 360 ખૂણો છે. તો આપણે શાના માટે શોધવાનું છે? તો કે 105 ગુણ મેળવ્યા એના માટે. તો આપણે લખીએ, જો 540 ગુણ માટે આટલો ખૂણો હોય તો 105 માટે કેટલો? તો આપણે અહીંયા લખીએ તો 105 ગુણ માટે ખૂણો બરાબર કેટલો? ઓકે, હવે આપણે શું કરીશું? ચોકડી ગુણાકાર. કેવી રીતે? તો કે જુઓ, જે 105 છે એની સામેની બાજુ ઉપર 360 સાથે ગુણાકાર, આનો આની સાથે અને 540ને આપણે છેદમાં લખીશું. ઓકે, તો લખીએ 105, 105 ગુણ્યા 360. ઓકે, ભાગાકારમાં 540, 540. હવે આપણે શું થશે અહીંયા? તો કે 0 0 ઉડી જશે. આ શૂન્ય ઉડી ગયું, આ શૂન્ય ઉડી ગયું. હવે શું વધ્યું? તો કે 18 ગુણ્યા 2 કેટલા થશે? 18 ગુણ્યા 2 36 અને 18 ગુણ્યા 3 કેટલા થશે? 54. 18 તરી 54 અને 18 દુ 36. તો 18 ઉડી જશે, અહીંથી 18 ઉડી જશે. અહીં વધ્યા 2, અહીં વધ્યા 3, અહીંયા કેટલા વધ્યા? 105. હવે જુઓ, 105ને આપણે ભાગાકાર કરીએ કેટલા વડે? 3 વડે. તમને આવા કદાચ મોટા ભાગાકાર ના આવડે તો તમારે સાઈડમાં અલગથી નોટબુકમાં ભાગાકાર કરી લેવો. ઓકે, તો આપણે જોઈએ કે 105ને આપણે 3 વડે ભાગીએ એટલે 35 વધે. એવું ડાયરેક્ટ ના બને, પણ અહીંયા ડાયરેક્ટ આપણે ગણીએ. 35 ગુણ્યા 3 105, 35 દુ 70, 35 તરી 105. તો આપણે અહીંયા 3 અને આ 3 ઉડી ગયા. કેટલા વધ્યા અહીંયા? 35 અને અહીંયા વધ્યા 2. 35 દુ કેટલા થશે? 70, 70 ડિગ્રી. તો હવે તમે અહીંયા જોઈ શકો છો કે આપણે 70 ડિગ્રી મળ્યા. તો આપણે જોઈએ કે 70 ડિગ્રી ક્યાં છે? તો કે અહીંયા. એના માર્ક્સ કેટલા છે? 105. કયો વિષય છે? તો કે હિન્દી. તો આપણને જવાબમાં મળશે અહીંયા શું મળશે? તો કે હિન્દી. તો મારે નીચે લખવાનું કે હિન્દી વિષય માટે વિદ્યાર્થીઓએ 105 ગુણ મેળવ્યા છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 2 ચલાવતા પહેલાં તમે જુઓ કે ઘણા બધા વિદ્યાર્થીઓ એવા આવે છે જેમને વિડીયો જોવો હોતો નથી, પરંતુ એ વિડીયો ડિસલાઇક મારી અને જતા રહે છે. જો વિદ્યાર્થી મિત્રો તમને વિડીયો ગમે તો વિડીયોને વધુને વધુ લાઇક, વધુને વધુ શેર અને સબસ્ક્રાઈબ કરો કે જેનાથી અમને નવા વિડીયો બનાવવામાં મદદ મળે. ઓકે, હવે આપણે પેટા પ્રશ્ન 2 જોઈએ કે હિન્દી વિષય કરતાં ગણિતશાસ્ત્રમાં વિદ્યાર્થીઓ કેટલા વધારે ગુણ મેળવ્યા. આપણે ગ્રાફની અંદર આપેલું છે કેટલા ગુણ મેળવ્યા, તો કે ના. આપણે પહેલા પ્રશ્નમાં જોયું કે હિન્દી વિષયના માર્ક કેટલા હતા? 105 અને એનો ખૂણો કેટલો હતો? 70. વિષય હિન્દી, ખૂણો 70 અને માર્ક્સ 105. અહીંયા આપણે કહ્યું છે ગણિતશાસ્ત્રમાં કેટલા વધારે ગુણ મેળવ્યા. શું ગણિતશાસ્ત્રના માર્ક્સ આપણી જોડે છે? ના. તો હવે આપણે શોધીશું. ક્યાંથી શોધીશું? તો કે આ પાઈ ચાર્ટની અંદરથી જ શોધીશું. એનાથી અંદરથી જ આપણને મળી જશે. કેવી રીતે? તો આપણને એક વસ્તુ તો ખબર છે કે 540 માટે 360. તો હવે આપણે એવી રીતે ડાયરેક્ટ બે રીતો છે શોધવા માટે કે 360 ડિગ્રી માટે 540 માર્ક્સ થાય તો ગણિતશાસ્ત્રના 90 માટે કેટલા, એવી રીતે માટે તમે ચોકડી ગુણાકાર કરી શકો છો, અથવા તો આપણે જે હિન્દી વિષયના માર્ક્સ મળે એના આધારે પણ કરી શકો છો. આપણે હિન્દી પ્રમાણે કરીએ કે હિન્દી માટે ખૂણો કેટલો હતો? તો કે 70. કે જો જો હિન્દી માટે 70 ડિગ્રી ખૂણા માટે ગુણ બરાબર 105. જો હિન્દીના 70 ડિગ્રી ખૂણા માટે માર્ક્સ 105 હોય તો આપણે કોના શોધવાના છે? ગણિતશાસ્ત્રના. એના ખૂણો કેટલો છે? 90 ડિગ્રી. તો 90 ડિગ્રી ખૂણા માટે ગુણ બરાબર કેટલા? શું કરીશું? ચોકડી ગુણાકાર. અહીં લખશો તમે ગણિત. ઓકે, ચોકડી ગુણાકાર કેવી રીતે? 90 ગુણ્યા કેટલા છે? 105 ભાગાકારમાં 70. ઓકે, તો હવે આપણે જોઈએ કે આ શૂન્ય ઉડાડી દઈએ અહીંથી, આ શૂન્ય શૂન્ય ઉડી ગયા, કે અહીંયા 7 અને અહીંયા 9. અથવા એવું ના કરવું હોય તમારે તો ડાયરેક્ટ કરી લઈએ આપણે. આ એમને એમ રાખો. જો 35 દુ કેટલા થશે? 35 ગુણ્યા 2 70 થશે અને અહીંયા 35 ગુણ્યા 3 કેટલા થશે? 105. આ તમારો ભાગાકાર સરળ બનાવવા માટે છે. જ્યાં સુધી તમે નાનામાં નાનો ભાગાકાર ગોતશો એટલા સુધી તમને જલ્દીથી એનું સોલ્યુશન મળશે. તો અહીંયા 35 ઉડી ગયા, અહીંયા 35 ઉડી ગયા, કેટલા વધ્યા? 3 અને અહીંયા વધ્યા 2. તો હવે આપણે 2 90ને 2 વડે ભાગી શકીએ? તો કે હા, 45 ગુણ્યા 2, 45 ગુણ્યા 2. 90ને આપણે 45 ગુણ્યા 2 વડે લખીએ તો 2 અહીં ઉડી જશે, 2 અહીંયા ઉડી જશે. કેટલા વધ્યા? અહીંયા 45, અહીંયા વધ્યા 3. હવે આપણે ગુણાકાર કરીએ, 45 ગુણ્યા 3, 45 દુ 90 અને 45 તરી 135. આ કોના માર્ક્સ મળ્યા? તો કે ગણિત વિષય માટે, ગણિત શાસ્ત્ર માટે. તો હવે આપણે શોધવાનું શું હતું? તો કે હિન્દી વિષય કરતાં ગણિત શાસ્ત્રમાં વિદ્યાર્થીઓ કેટલા વધારે ગુણ મેળવ્યા. તો આપણે અહીંયા લખીશું ગણિત શાસ્ત્ર ના માર્ક્સ માઇનસ હિન્દી વિષયના માર્ક્સ, માઇનસ હિન્દી બરાબર. હું ડાયરેક્ટ લખું છું કે કેટલા છે એના? 135 ગણિતના માઇનસ હિન્દી માટે કેટલા છે? 105. 135માંથી 105 બાદ થાય, કેટલા વધ્યા? 30 ગુણ. વિદ્યાર્થી મિત્રો, આ આપણો થશે જવાબ. શું આ બધી પ્રક્રિયા કરી એની અંદર જો 70 માટે 105 ગુણ હોય તો 90 માટે કેટલા, એમ ગુણાકાર કર્યો અને આપણે ગણિતશાસ્ત્ર માટેના માર્ક્સ મેળવ્યા 135. એમાંથી આપણે હિન્દીના વિષય માર્ક્સ બાદ કર્યા એટલે માર્ક્સ વધ્યા 30. એટલે કે શું થશે? તો કે હિન્દી કરતાં ગણિતશાસ્ત્રમાં 30 ગુણ વધારે મેળવ્યા. ઓકે, પેટા પ્રશ્ન 3, ચકાસો કે શું વિજ્ઞાન અને હિન્દી વિષયમાં મેળવેલ ગુણના સરવાળા કરતો સામાજિક વિજ્ઞાન અને ગણિતશાસ્ત્રમાં મેળવેલ ગુણ વધારે છે કે વિજ્ઞાન અને હિન્દી કરતો પણ વધારે સામાજિક વિજ્ઞાન અને ગણિતશાસ્ત્રના માર્ક્સ છે કે નહીં? એનો માર્ક્સ આપણે શું કેવી રીતે લખીશું જવાબ? તો તમારા બુકની અંદર આપણે હિન્ટ આપેલી છે કે એના માટે ખૂણાનો ઉપયોગ કરો, એટલે કે ખૂણાનો સરવાળો કરશો એટલે તમને મળી જશે. એક વાત તમારે યાદ રાખવાની કે જેમ ખૂણો વધારે એમ માર્ક્સ વધારે. કેવી રીતે? ખૂણો વધારે તો વર્તુળની અંદર જગ્યા વધારે રોકશે તો માર્ક્સ પણ વધારે હશે. તો જે નાના ખૂણો હશે તો એના માર્ક્સ થોડા હશે, જેનો ખૂણો વધારે છે એના માર્ક્સ વધારે છે. એના આધારે આપણે એનો જવાબ આપી શકીએ. તો હવે આપણે જોઈએ, અહીંયા ખૂણાનો સરવાળો કરશું તો પણ આપણને મળી જશે. તો અહીંયા લખીએ વિજ્ઞાન વત્તા હિન્દી નો ખૂણો બરાબર વિજ્ઞાન માટે કેટલો છે? 80 વત્તા હિન્દી માટે કેટલો છે ખૂણો? 70 ડિગ્રી બરાબર આનો સરવાળો કેટલો થશે? 150 ડિગ્રી. ઓકે, મળી ગયું વિજ્ઞાન અને હિન્દી માટે 150. અને બીજું કોના માટે છે? તો કે સામાજિક વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન વત્તા ગણિત શાસ્ત્ર. તમે પૂરું લખજો, હું શોર્ટમાં લખું છું. ઓકે, નો ખૂણો બરાબર સામાજિક વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન 65 ડિગ્રી, 65 ડિગ્રી અથવા તો અંશ એ શું છે? ખૂણાનો એકમ, વત્તા ગણિતશાસ્ત્ર કેટલો છે? 90 ડિગ્રી બરાબર 90 ને 90માં 65 ઉમેરીશું એટલે કેટલા થશે? 155, 155 ડિગ્રી. હા, તો હવે આપણે એવો જવાબ આપી શકીએ કે જો વિજ્ઞાન અને હિન્દી માટે 150, સામાજિક વિજ્ઞાન અને ગણિતશાસ્ત્ર માટે 155, તો શું વિજ્ઞાન અને હિન્દી કરતો પણ સામાજિક અને ગણિતશાસ્ત્રનો ખૂણો વધારે છે? તો કે હા, આપણે અહીંયા જોઈ શકીએ છીએ વિજ્ઞાન અને હિન્દી માટે 150 છે અને સામાજિક વિજ્ઞાન અને ગણિતશાસ્ત્ર માટે 155 છે, એટલે કે 5 ડિગ્રી વધારે છે. તો આપણે જવાબમાં શું લખીશું? હા, પછી લખીશું 5 ડિગ્રી વધારે છે. તમે ડિગ્રી નહીં લખો તો ચાલશે, કેમ કે આપણે અહીંયા ડિગ્રી કરતો માર્ક્સ લખશો તો સારું રહેશે, એટલે પાછળ લખશો નહીં, ચાલશે. ઓકે, ખાલી જવાબમાં લખશો હા. હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર 5. એક છાત્રાલયમાં જુદી જુદી ભાષાઓ બોલતા વિદ્યાર્થીઓની સંખ્યા નીચે મુજબ છે, તો પાઈ ચાર્ટ તૈયાર કરો. આપણને કોષ્ટક આપેલું છે જેની અંદર ભાષાઓ છે અને એવી ભાષા બોલતા વિદ્યાર્થીઓની સંખ્યા આપેલી છે. ટોટલ વિદ્યાર્થીઓ કેટલા છે? 72, અને એમાંથી અલગ અલગ ભાષાઓના વિદ્યાર્થીઓ છે. તો આના માટે આપણે શું કરીશું? પાઈ ચાર્ટ બનાવીશું. પાઈ ચાર્ટ બનાવવા માટે શું જરૂરી છે એ આગળ આપણે સમજી ચૂક્યા છો. શું જરૂરી છે? તો કે ખૂણો.
ખૂણો શોધવા માટે આપણે શું કરીશું? તો કે આ સંખ્યા ઉપરથી આપણે શું બનાવીશું? અપૂર્ણાંક. અને અપૂર્ણાંકને 360 વડે ગુણીશું એટલે આપણને ખૂણો મળી જશે. તો એ આપણે લખીએ. અપૂર્ણાંક બનાવતા હવે તો તમને આવડવો જ જોઈએ કેવી રીતે. તો આપણે ગુજરાતી માટે લખીએ. ટોટલ સંખ્યા 72 અને અંશમાં લખીશું 40 ગુજરાતી માટે. ઓકે, અહીં લખું હું ગુજરાતી માટે. ઉપર કેટલા લખીશું? 40, કેમ કે ગુજરાતી ભાષા બોલતા વિદ્યાર્થીઓ 40 છે. અને ભાગાકારમાં લખીશું 72. અપૂર્ણાંક બની ગયો. ત્યારબાદ એનો ગુણાકાર કરીશું 360 વડે. ઓકે, હવે આનો આપણે ભાગાકાર કેવી રીતે કરીએ? તો કે જુઓ, 36 ગુણ્યા 2 લખીશું. 72ની જગ્યાએ આપણે 36 ગુણ્યા 2 લખીએ. 72 ના લખતો 36 ગુણ્યા 2 72 થશે ને? તો કે હા. અહીંયા લખીશું 36 ગુણ્યા 10 લખીશું, એટલે શું થશે? આ 36, આ 36 ઉડી ગયા. અહીંયા વધ્યા 2, અહીંયા વધ્યા 10. અહીંયા ડાયરેક્ટ તમે ભાગો તો પણ ચાલે, 40 વડે ભાગો તો પણ ચાલે. 40ને આપણે 2 વડે ભાગી દઈએ તો શું વધે? 20. 20ને આપણે 10 સાથે ગુણાકાર કરીએ એટલે કેટલા વધ્યા? તો કે 200. 20 ગુણ્યા 10 તો 200. આ આપણને શું મળ્યો? ખૂણો. અહીંયા લખીશું ડિગ્રી. આ શૂન્ય નથી, ઓકે, ડિગ્રી છે. આ આપણો જવાબ. ત્યારબાદ વિષય અંગ્રેજી માટે. અંગ્રેજી બરાબર ઉપર કેટલા છે? 12. ભાગાકારમાં કેટલા થશે? તો કે ટોટલ સંખ્યા 72 ગુણ્યા 360. ઓકે, તો હવે આપણે ખબર છે 36 ગુણ્યા 2 કરીશું, અહીંયા 36 ગુણ્યા 10 કરીશું, એટલે અહીંયા વધશે 2, અહીંયા વધશે 10. પાછું આપણે 12ને 2 વડે ભાગી દઈએ, કેટલા વધે? તો કે 6. 6ને આપણે 10 સાથે ગુણાકાર કરીશું એટલે જવાબમાં મળશે 60, 60 ડિગ્રી. ઓકે, આ ભાગાકાર હવે તમને નોર્મલી નોટબુકમાં કરી લેવાનો. ઓકે, તો હવે અંગ્રેજી પછી ઉર્દુ માટે. ઉર્દુ બરાબર અંશમાં લખીશું 9 અને ભાગાકારમાં લખીશું 72, ગુણાકારમાં 360. સેમ ટુ સેમ શું? 36 ગુણ્યા 2 એટલે અહીંયા વધે 2, 36 ગુણ્યા 10 એટલે અહીંયા વધે 10. ઓકે, અહીં વધ્યા 2, અહીં વધ્યા 10. તો હવે 9ને 2 વડે ભાગાય ના, તો આપણે 10ને ભાગી લઈએ. 10 ભાગ્યા 2 કેટલા થશે? તો કે 5. ઓકે, 5 ગુણ્યા 9, 9 પંચા કેટલા થશે? 45. શું કરીશું? ડિગ્રી. ઓકે, ઉર્દુ માટે. ત્યારબાદ હિન્દી માટે.
બરાબર હિન્દી ભાષા બોલતા કેટલા વિદ્યાર્થીઓ? 7. 7 ભાગાકારમાં લખીશું 72 ગુણ્યા 360. ઓકે, સેમ પહેલાં શું કર્યું હતું? તો કે 36 ગુણ્યા 2 અને અહીંયા લખીશું 36 ગુણ્યા 10, અહીંયા લખીશું 2. આગળ સમજ્યા ને? 36 ગુણ્યા 10, 36 ગુણ્યા 2, 36 36 ઉડી ગયા, શું વધ્યા? 10, અહીંયા વધે 2. આ બધે ભાગાકાર સેમ છે એટલા માટે. ઓકે, અહીંયા 2, અહીંયા 10. હવે અહીંયા કેટલા છે? અહીંયા 7 છે. 7ને 2 વડે ભગાય ના, તો આપણે 10ને 2 વડે ભાગી દઈએ. તો 10ને 2 વડે ભાગીએ એટલે વધે 5. આ 2, આ 2 ઉડી ગયા. 5 ગુણ્યા 7, 5 સત્તા 35, 35 ડિગ્રી. ઓકે, હિન્દી માટે કેટલા મળ્યા? 35 ડિગ્રીનો ખૂણો. ત્યારબાદ સિંધી માટે, સિંધી બરાબર સિંધી ભાષા બોલતા વિદ્યાર્થીઓ કેટલા છે? માત્ર 4. ભાગાકારમાં લખીશું 72 ગુણ્યા 360 ડિગ્રી. સેમ આગળ શું કર્યું? અહીંયા મળશે આપણને 2, અહીંયા મળશે 10. 4ને 2 વડે ભાગીએ એટલે વધે 2. આ 2 2 ઉડી ગઈ, 2 વધ્યા. 10ને આપણે 2 વડે ગુણીશું એટલે જવાબ મળશે 20. 20 શું? તો કે ડિગ્રી. આ શૂન્ય નથી પાછળ, ઓકે, ડિગ્રી છે બધા. ડિગ્રી એ ખૂણાનો એકમ છે અહીંયા. તો હવે તમે જુઓ, બધાનો આપણે ખૂણો મેળવી લીધો. કેવી રીતે? તો કે ગુજરાતી માટે 360 અપૂર્ણાંક બનાવી 360 વડે ગુણ્યો એટલે જવાબ મળ્યા 200 ડિગ્રી. ત્યારબાદ અંગ્રેજી માટે 60 ડિગ્રી, ઉર્દુ માટે 45, હિન્દી માટે 35 અને સિંધી માટે 20 ડિગ્રી. આ આપણે વર્તુળની અંદર ખૂણાના આધારે પાઈ ચાર્ટ તૈયાર કરીશું. હવે આપણે પાઈ ચાર્ટ બનાવીએ કે સૌપ્રથમ વર્તુળ દોરીશું, ત્યારબાદ વચ્ચે કેન્દ્રમાં કેન્દ્રબિંદુ દોરીશું અને ત્યારબાદ જેટલો ખૂણો છે એના આધારે આપણે પાઈ ચાર્ટની અંદર આપણે દર્શાવીશું. તો સૌપ્રથમ આપણે અહીંથી શરૂઆત કરીએ. તમને ખબર છે કે આપણે જ્યારે વર્તુળના 4 ભાગ પાડીએ આવી રીતે, આ હું દર્શાવતો નથી, માત્ર તમારે સમજવા માટે છે. ઓકે, તમારા જોડે પેલો કોણ માપક આવે કે જેના આધારે તમે ખૂણોમાં માપી શકો, એના આધારે આવી રીતે સીધો કોણ માપક મૂકી અને ખૂણો ઊભો દર્શાવેલા જ હશે, એની અંદર તમે દર્શાવી શકો છો આરામથી અને સચોટ માહિતી મળે. ઓકે, હું અહીંયા અંદાજિત દોરું છું, કેમ કે અહીંયા પરિકર રાખી શકતો નથી. તો હવે આપણે અહીં જોઈએ કે સૌપ્રથમ ગુજરાતી ભાષા બોલતા વિદ્યાર્થીઓ માટે કેટલો છે? તો કે 200 ડિગ્રીનો ખૂણો. 200 ડિગ્રી કોને કહેવાય? તો કે અહીંથી આ ચોથો ભાગ કેટલો થાય? 90 ડિગ્રી. પાછો વળી થાય 90 ડિગ્રી, 90 90 180, 180માં માત્ર 20 વધારે, એટલે અહીંયા અંદાજિત આપણે અહીંયા દોરી દઈએ. અહીંથી લઈ છેક આટલા સુધી કેટલા ડિગ્રી? 200 ડિગ્રી. ઓકે, 200 ડિગ્રીનો ખૂણો થયો. કયા વિષય માટે? તો કે ગુજરાતી વિષય માટે. તો આપણે લખી દઈએ ગુજરાતી.
ગુજરાતી. ઓકે, ત્યારબાદ આપણે 60 ડિગ્રી અંગ્રેજી માટે. એના પહેલાં આપણે એક ઉર્દુ વિષય માટે, સોરી, ઉર્દુ ભાષા બોલતા વિદ્યાર્થીઓ માટે કેટલા છે? 45. એ બતાવી દઈએ કેવી રીતે. તો કે અહીંથી અહીં કેટલા, આ કેટલો ખૂણો છે? તો કે 90નો, 90ના અડધા કેટલા થશે? 45. તો આપણે વચ્ચો વચ્ચે અહીંયા દર્શાવી દઈએ તો ચાલે ને? તો કે હા. તો અહીંથી અહીં કેટલા ડિગ્રી થશે? 45 ડિગ્રી. કોના માટે? તો કે ઉર્દુ ભાષા માટે. તો હવે આપણે લખીએ ઉર્દુ માટે. ઉર્દુ, ગુજરાતી, ઉર્દુ, ગુજરાતી થઈ ગયું, ઉર્દુ થઈ ગયું. હવે વધ્યું અંગ્રેજી. અંગ્રેજી માટે કેટલો છે? 60. તો અહીંયા 45 છે અને એની અંદર કેટલા ઉમેરીએ? તો કે 15 જેટલા ઉમેરીશું એટલે કેટલા થશે? 60. આ બધું અંદાજિત છે, તમે કોણ માપકથી સારી રીતે દર્શાવી શકો છો. અહીંયા લખીશું 60 ડિગ્રી. 60 ડિગ્રીમાં કયો વિષય છે? અંગ્રેજી વિષય, અંગ્રેજી. ઓકે, ત્યારબાદ કયું વધ્યું? તો કે હિન્દી અને સિંધી. તો હિન્દી માટે 35, 35 એટલે હવે અહીંયા આપણે આટલા સુધી દર્શાવી દઈએ. અહીંયા 35 ડિગ્રી, 350 નથી, ઓકે, 35 જ છે. તો 35 ડિગ્રી કોના માટે છે? હિન્દી વિષય માટે, હિન્દી વિષય માટે. હવે આપણે બધો સરવાળો કરીશું, એ સરવાળાને 360માંથી બાદ કરીએ એટલે આપણને 20 જ મળશે. ઓકે, તો એ 20 ડિગ્રી વધ્યો એ કયા વિષય માટે હશે? તો કે સિંધી માટે, સિંધી વિષય માટે કેટલા ડિગ્રી? 20 ડિગ્રી. વિદ્યાર્થી મિત્રો, તમે નોટબુકમાં સારી રીતે કોણ માપકનો ઉપયોગ કરી વર્તુળ દોરજો. ત્યારબાદ મેં પહેલાં શીખવાડ્યું 4 ભાગ કરો, એવી રીતે ભાગ કરી અને કોણ માપક મૂકી અને તમે સારી રીતે જે ખૂણો પડે એ ડિગ્રીથી તમે કરી શકો છો. ઓકે, કોણ માપક કદાચ તમારે પૂરું ના હોય પણ 180 સુધીનો હશે, એનાથી વધારે તે ટપકું કરવાનું, ત્યારબાદ 20 એડ કરી ફરીથી કોણ માપક મૂકીને વળી તમે એડ કરી શકો છો. એવી રીતે સારી રીતે નોટબુકમાં પરફેક્ટ બનાવશો તો તમારે માર્ક્સ સારા મળશે. ઓકે, તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેનાથી નેક્સ્ટ વિડીયો બનાવું એ તમારા સુધી જલ્દી પહોંચી શકે. Okay, thank you.